તના હું વિંડી બજાર વિસ્તારમાં નુરાની નગરમાં ઇફ્તાર પાર્ટીનું આયોજન રાખવામાં આવ્યું જેમાં કોમી એકતાનો પ્રતીક જોવા મળ્યો આ ઇફ્તાર પાર્ટીમાં ટાઇગર ગ્રુપ સુરતના સભ્યોની ટીમ અને બિલ્ડર એન્ડ ડેવલપર અજીતભાઈ મન્સુરી દ્વારા ઇફ્તાર પાર્ટીનું આયોજન કરાયું જેમાં મુખ્ય મહેમાનમાં દલીત નેતા સુરેશભાઈ સોનવણે उन पिनचारी विकास चैरिटेबल ट्रस्टના પ્રમુખ નાઝિમભાઈ મંસુરી, શેખરભાઈ મંસુરી, દીકાનભાઈ મંસુરી, নাসিরભાઈ ખાન, સાગરભાઈ સાળુકે, વિક્રમભાઈ કંદાર, દિનેશભાઈ સોરટે, अंकુરભાઈ, અનિલ પાટીલ ભારત ગેસ, જાવેદભાઈ ટેન્કરવાલા, કલીનભાઈ બાબુભાઈ, સાஜித் શેખર, જિયાઉલ अंसारी, ફિરોજ પિંજારી તેમ જ મોટી સંખ્યામાં લોકો હાજર હતા અને હિન્દુ મુસ્લિમોની એકતાનો પ્રતીક જોવા મળ્યું હતું. ब्यूरो रिपोर्ट सूरत